કોરોનાની મહામારી વચ્ચે શરૂ થયેલ વેક્સિનેશનમાં હવે દિવ્યાંગો માટે આજથી વેક્સિનેશન શરૂ કરાયું છે, જેમાં ગાંધી સ્મૃતિ ભવન અને જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે વેક્સિન સેન્ટર ઊભા કરાયા છે. ત્યારે પ્રથમ દિવસે સાતસો દિવ્યાંગોને રસી આપવાની તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી હતી.
કોરોનાની પ્રથમ બાદ બીજી લહેરે સુરતમાં કેર વર્તાવ્યો હતો. હાલમાં કોરોના સંક્રમણમાં ઘટાડો થયો છે ત્યારે વેક્સિનેશન પર સરકાર દ્વારા ભાર મુકાયો છે. તો કોરોના સામે રક્ષણ આપવા માટે હાલ વેક્સિનેશન શરૂ કરાયું છે, જે અંતર્ગત અઢાર પ્રશ્નાઓને હાલ વેક્સિનેશન અપાઈ રહ્યું છે. સોમવારથી સુરતના ગાંધી સ્મૃતિ હોલ અને જહાંગીરપુરા ખાતે આવેલા કોમ્યુનિટી હોલ ખાતે દિવ્યાંગો માટે વેક્સિનેશન શરૂઆત કરાઈ છે. વેક્સિન માટે દિવ્યાંગોએ કોલ કરી કરવાનું રહેશે રજિસ્ટ્રેશન. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર દ્વારા કમિશનર રજૂઆત કરાતા દિવ્યાંગો માટે અલગ આયોજન કરાયું છે અને પ્રથમ દિવસે સાતસો દિવ્યાંગોને વેક્સિન આપવાની કામગીરી તંત્ર દ્વારા કરાઈ હતી.
હું ગીતા શ્રોફ, સોશિયલ ઇનિશિએટર છું. છેલ્લા ત્રીસ વર્ષથી સુરત શહેરમાં સામાજિક કાર્ય સાથે જોડાયેલી છું. એમાં ઘણા બધા ડિસેબલ પર્સન્સની સંસ્થાઓમાં પણ કાર્ય કરતાં મને એટલું તો સમજ હતી કે વેક્સિનેશન માટે જ્યારે સામાન્ય પબ્લિકને પણ થોડીક તકલીફ છે, તો એ લોકો પોતે ડિસેબલ હોવાને કારણે કઈ રીતે વેક્સિનેશન સેન્ટર સુધી પહોંચે. એટલે એક મહિનાથી અમે બંને સંસ્થાઓ દ્વારા પ્રયત્ન કરતા હતા. અત્યારના હું અહીંયા અર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદ સુરત મેઇન દ્વારા ઉપસ્થિત છું. અમે બધી સંસ્થાઓ તરફથી આ પ્રયત્ન એ કરતા હતા કે અમે ખાસ સ્પેશિયલી ડિસેબલ પર્સન્સ માટેનો એક વેક્સિનેશન કેમ્પ રાખીએ, જેમાં અમે સફળ થયા છીએ. આજે ગાંધી સ્મૃતિ ખાતે ખાસા એવા સો જણે તો અમારી પાસે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને ઉપરથી આજ સવારથી ઓછામાં ઓછા પચાસેક જણના એવા કોલ્સ આવ્યા છે જે વગર રજિસ્ટ્રેશને પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમે એ લોકોના એન્ટરટેઇનમેન્ટ માટે નાઇન્ટી ફોર પોઈન્ટ થ્રી દ્વારા બપોરના બે વાગ્યાથી અહીંયા આગળ સંગીતનો કાર્યક્રમ પણ થશે અને એ લોકોને માટે અમે ગોળ પાપડીનું વિતરણ રાખ્યું છે. ખાસ બહેનોએ ચોખ્ખા ઘીમાં બનાવેલી ગોળ પાપડી દરેક જણને અહીંયા આગળથી સાથે મળશે.
દિવ્યાંગો માટે વેક્સિનેશનની શરૂઆત કરાતા જ પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં દિવ્યાંગો વેક્સિન લેવા ઉમટી પડ્યા હતા. Azhar Qureshi, G twenty news.